નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પંચમહાલ જિલ્લાના ઘોઘંબા મામલતદાર કચેરીના અધિકારીઓનો એક ગંભીર ગેરવહીવટી સામે આવી રહ્યો છે. મામલતદાર તથા તેમના સ્ટાફ દ્વારા કચેરીના સરકારી વાહનનો ઉપયોગ તેમના અંગત અપડાઉન માટે કરવામાં આવી રહ્યો છે અને તે પણ દરરોજના ધોરણે. માહિતી મુજબ, ઘોઘંબા મામલતદાર સેજલ જોશી અને તેમનો કેટલોક સ્ટાફ વડોદરા તથા હાલોલથી દૈનિક અપડાઉન કરી રહ્યા છે. તેઓ સવારે ખાનગી વાહન દ્વારા હાલોલ સુધી આવે છે અને ત્યારબાદ કચેરી પહોંચવા માટે સરકારી જીપને હાલોલ વિશ્રામગૃહ ખાતે બોલાવતા હોય છે. એ જ રીતે સાંજે કચેરીનું કામ પૂરું થતાં સરકારી વાહન તેમને પાછા હાલોલ એસટી ડેપો સુધી છોડે છે, જેના પરિણામે રોજની અંદાજિત 96 કિલોમીટરની યાત્રા માટે સરકારી જીપનો દુરુપયોગ થતો જણાય છે. માત્ર ડીઝલનો અંદાજ લ્યો તો દરરોજ 7 લીટર જેટલું ડીઝલ વપરાય છે, જેનો ખર્ચ સરેરાશ રૂપિયા 700 થાય છે. મહિનામાં આ રકમ રૂપિયા 16,800 સુધી પહોંચી જાય છે. ગંભીર વાત એ છે કે આ અધિકારીઓ પોતાની ફરજના સ્થળે ન રહી જાહેર નાણાંનો દુરુપયોગ કરી રહ્યા છે, છતાં કોઈ તપાસ કે કાર્યવાહી થઈ રહી નથી. જો આ વાહનની લોગબુક ચકાસવામાં આવે તો દસ્તાવેજી આધાર મળે તેમ છે. સાથે નૈતિક નહીં પણ વહીવટી જવાબદારીનો પણ ઉલ્લંઘન પ્રકાશમાં આવે તેમ છે. હવે સૌની નજર જિલ્લા કલેક્ટર અને પ્રાંત અધિકારી દ્વારા શું પગલાં લેવાય છે તેના ઉપર છે.